જય ભીમ, જય સંવિધાન, નમો બધાય મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ. જો કે જે બનાસકાંઠા જિલ્લાના જે પાલનપુરના જે લાખણી ગામના જે સિદ્ધરાજભાઈ જે રજપૂત છે, જો કે મારામાં ફોન આવ્યો અને સિદ્ધરાજભાઈ રજપૂતનું જેને જીવનસાથી માટે ગોઠવવાનું હોય અને જે સિદ્ધરાજભાઈની જે ઉંમર છે એ પાંત્રીસથી આડત્રીસ વર્ષની જે ઉંમર હોય છે અને સિદ્ધરાજભાઈનું એવું કહેવું છે કે મારે થોડીક ખેતી છે અને અને મારે ઘરનું બોરવીલ છે, એવું જે સિદ્ધરાજભાઈનું કહેવું છે અને કોઈ વ્યસન નથી અને જીવનસાથી માટે જો સારું પાત્ર મળી જાય તો જીવનસાથી માટે એને લગ્નનું ગોઠવવાનું છે. તો આપણે આ રેકોર્ડિંગ મૂકવી છે જે સિદ્ધરાજભાઈ રજપૂત છે અને કોઈ પણ સમાજમાં હાલશે એનું એવું કેવું છે. તો આગળ આ રેકોર્ડિંગ મૂકવી છે, સાંભળો, વધુમાં વધુ આ શેર કરજો એટલે જો કે સિદ્ધરાજભાઈ રજપૂતનું ગોઠવાઈ જાય. તો સાંભળો આગળ રેકોર્ડિંગ અને વધુમાં વધુ શેર કરજો. હાલો.
હલો.
હા
હા, જિગ્નેશભાઈ બોલો?
હા,
હા, રાજકોટથી.
કોણ બોલો?
આપણે જે બનાસકાંઠા.
બનાસકાંઠાથી?
હા.
કોણ બોલો?
બોલો છું, સિદ્ધરાજભાઈ રાજપૂત બોલો છું.
કોણ?
સિદ્ધરાજભાઈ રાજપૂત બોલો છું.
બોલો બોલો સિદ્ધરાજભાઈ.
હા સાહેબ, આ તમે કઈ લગ્ન માટેનું કઈ વિડીયો મેકો ને એવું કઈ કરો છો સાહેબ?
હા, એ મૂકવી પારવા પારવા એવું કોઈ હોય ને
હા.
તો એ મદદ કરવી, કોકનું થઈ જતું હોય તો આમાં યુટ્યુબમાંથી.
હા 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 સાહેબ, તો આપણે કઈ વિડીયો મૂકવો હશે, ક્યારે આપણે મૂકશું?
એટલે સિદ્ધરાજભાઈ રાજપૂત.
હા.
રજપૂત કે રાજપૂત?
રાજપૂત કહો તો ચાલે સાહેબ, ને રાજપૂત કહો તો ચાલે, એક ને એક છે.
બે અલગ અલગ નો કહેવાય કે એક જ કહેવાય?
એક જ કહેવાય.
ઠીક, એટલે તમે રજપૂત ને?
હા, રાજપૂત.
હા હા, બરોબર બરોબર.
હમ.
સિદ્ધરાજભાઈ રજપૂત. કેટલી ઉંમર છે તમારી?
હા, મેં સાહેબ તમારો વિડીયો જોયો હતો એટલે મેં કીધું જિગ્નેશભાઈને ફોન કરું.
હા, બરાબર બરાબર.
ઉંમર છે સાહેબ મારી સડત્રીસ અડત્રીસ.
ઠીક. હા, એટલે આમ કુંવારા છો કે પછી લગ્ન થઈ ગયેલા?
હમ. ના સાહેબ, જૂઠું તો બોલાય નહીં આપણાથી, કે આપણે કોઈ દિવસ જૂઠું બોલ્યા નથી, પણ બોલાય નહીં, બરોબર.
હા, બરોબર.
લગ્ન થયેલા હતા પણ અમારે સામે સાટો દેવું પડે,
હા
એટલે મારે સામે સાટું હતું નહીં,
હા, બરાબર.
એના કારણે એ સામે વાલે પાર્ટી છૂટું કરી દીધું.
હા, એટલે આમ કેટલો સમય હાલ્યું હતું?
બસ બાર મહિના.
ઠીક, બરાબર બરાબર.
હમ.
તો તમારે લગ્નનું ગોઠવવાનું છે તો કઈ સમાજમાંથી હાલે?
કોઈ સમાજ સાહેબ, આપણે કોઈ નામ નહીં પાડવાનું, ભલે ભલે એ હોય તો ચાલે.
ગમે એ સમાજમાંથી હાલે એમ?
હા સાહેબ ચાલે, બીજું શું કરીએ, ના મળે તો સાહેબ શું કરીએ?
ના ના, એ તો બરોબર છે.
હમ.
પછી આમ તમારે આમ ધંધો પાણી ની શું કરો?
ધંધો પાણી સાહેબ, જો જૂઠ બોલાય નહીં.
હા
મારે ખેતી છે, બોરવીલ છે.
હા,
ડ્રાઇવિંગ પણ પણ કરું છું, ફોર વ્હીલ ગાડી બીજી ચલાવું છું.
હા.
હા, મારી પોતાની નથી.
હા.
પણ આપણે નોકરી ગમે કરી શકું છું, બરોબર.
એટલે તમારે બોરવીલ ઘરનું છે એમ?
હા.
બરાબર.
અને ખેતી છે થોડી.
હા બરાબર, બનાસકાંઠામાં?
બનાસકાંઠામાં આપણે ગામડે ગામડે અમે રહીએ કા ને.
હા.
હમ.
કાંઈ વાંધો નહીં, એવું પાત્ર હશે તો આપણા વિડીયો ચડાવશું.
હા.
અને તમારો ફોટો મૂકશું, કોઈ એવું પાત્ર હોય તો તમને ફોન કરશે, તમારો નંબર એ મૂકશું આપણામાં.
હા હા.
તમે કેટલા ભાઈ?
અમે બે ભાઈઓ.
હા, એના લગ્ન થઈ ગયા છે?
હા, એ મોટા ભાઈ ના થઈ ગયા છે.
હા હા. તમે નાના છો એમ ને?
હા, એને બે દીકરા. હું નાનો છું, એમને બે દીકરા છે.
હા હા.
હા, મારે એક મારા મમ્મી અલંગ છે.
તમારા મમ્મી
મારા અમે મા દીકરો અલંગ રાજ્ય અલંગ છે.
અલગ છો એમ, નોખાર્યો છે એમ?
હા, ના ખરી છે.
હા હા, બરાબર બરાબર.
હમ.
અને તમારા પપ્પાની?
એ મારા પપ્પા ઓફ થઈ લાગે.
હા
હમ, વર્ષોથી પંદર વર્ષ થયા થઈ.
હા, બરાબર બરાબર.
હા. બીજું કઈ આપણે આપણે કઈ બીજું કામ નહીં કરાવવાનું, આપડું તો જે ઘર કામ કરવાનું છે, બાકીનું કઈ કામ નહીં કરવાનું.
તો તો હા, બરાબર બરાબર.
હમ, ખાવું પીવું ને આપણે કઈ ખાવાનું બનાવવાનું, રસોઈ બનાવી ખાઈ હુઈ જવાનું, બીજું.
ઘર કામ ખાલી?
હા, ઘર કામ ખાલી.
તમારે કેટલી સત્રીસ સાડત્રીસ વર્ષ થયા?
અડત્રીસ સાહેબ થઈ ગયા છે, પણ ઓગણ હા, આપડે એક વર્ષ ભલે વધારે છે પણ ઓછું નહીં હોય એમ.
આડત્રીસ વર્ષ. હા.
હા.
બનાસકાંઠા આપણે ઈ બનાસકાંઠા જિલ્લા જાવ ને?
હા, પાલનપુર.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર.
હા, પાલનપુર જિલ્લો આપડો પાલનપુર છે.
બનાસકાંઠા જિલ્લો નથી?
હા, જિલ્લો છે ને, જિલ્લો સાહેબ એ આપડો પાલનપુર છે.
હા, એટલે એમને તમારે રહેવાનું કઈ જગ્યાએ એમ?
તાલુકો છે અમારે લાખણી.
લાખણી?
હમ, તાલુકો લાખણી.
પાલન તાલ પાલન જિલ્લાના લાખણી તાલુકાના ગામ કયું?
ગામ છે ચાળવા.
કેવું?
ચાળવા.
ચાળવા?
હમ, ચાળવા.
હા, બરાબર બરાબર.
હમ, ચાળવા.
હા. ના ના, કાંઈ વાંધો નહીં, તમારું તમ તારે આ આપણે રેકોર્ડિંગ મૂકશું યુટ્યુબમાં.
ગામડું પડે છે આપડે. હા.
અને તમારો ફોટો ની મોકલી દીજો.
હા હા.
એટલે તમારા જો કોઈ પાત્ર સારું હોય, બરોબર, જીવનસાથી માટે, તો આપ તો આપણા ઓડિયો યુટ્યુબમાં ચડાવશું.
હા હા. હા, જીવન સાથી. સાહેબ એવું છે કે આમાં શું કે આપણે સીધું હોય ને તો.
અને આપણે આ વિડીયો ચડાવીને તમારો નંબર મૂકવી અને ફોન બોન તમારે આવે તો એ તમારી રીતે તમારે
ના ના, એ તો સાહેબ તમારા થ્રુથી થ્રુ.
વાતચીત કરી લેવાની, કારણ કે આમાં હું ઘણા બધા ફ્રોડ વાળા એવા બધા આડાવાળા બીજા ફોન કરતા હોય, સમજ્યા તમે? આખી વાત ઘણું એવું હતું અને આમાં બનતું હોય, આપણે કોઈનો પૈસો એક રૂપિયો લેતા નથી.
ના ના, એ વાત સાચી છે સાહેબ, નથી લેતા.
અને આમાં તમારા જેવા માણસો સાચા હોય તો આપણને એવું લાગે તો આપણે યુટ્યુબમાં ચડાવી, નકર આપણે યુટ્યુબમાં અમુક ઓડિયો મૂકતાય નથી, બરોબર?
હમ હમ. મનસુખભાઈ ને ફોન કર્યા હતા, મનસુખભાઈ જો ફોન ઉપાડ્યા નતા.
હા
મનસુખભાઈ આપણે કઈ થાય છે?
હા,
હા, મનસુખભાઈ શું થાય?
એ અમાર ભાઈ જ થાય.
ભાઈ થાય છે એમ?
હા.
આપણે દલિત જ છો એમ ને?
હા.
વાંધો નહીં, વાંધો નહીં, તો કઈ વાંધો નહીં.
હા,
એટલે થોડું સાહેબ એટલું બને એટલું કરજો.
ના ના, કાંઈ વાંધો નહીં.
હમ. કોઈ આપણે જાતિનું કોઈ નામ નહીં પાડવું.
હા બરાબર બરાબર.
આપણે બધું એ બહાર નહીં પાડવાનું એમ.
હા બરાબર.
હા, અને હું રાજપૂત છું. તમારે જે મારો ફોટો મોકલશો તો તમે કહેશો સવારમાં તમને વોટ્સઅપ કરીશું.
હા.
મારા નંબર છે, જે વોટ્સઅપ નંબર છે ને એ અત્યારે બંધ આવશે.
હા.
અને આપણે જે વાત કરું ને આ નંબર ચાલુ છે.
હા બરાબર.
વોટ્સઅપ આમાંથી ચાલુ જ છે.
હા બરાબર.
હા.
ના ના, કાંઈ વાંધો નહીં, તમે તારા વોટ્સઅપમાં મોકલી દીજો. સિદ્ધરાજભાઈ રાજપૂત, પાલનપુર જિલ્લાના.
પાલનપુર જિલ્લાના લાખણી તાલુકાના.
હા,
ચાળવા ગામના.
ચાળવા ગામના.
હમ.
અને ખેતી કામ, ખેતીનું અત્યારે તમારે ખેતી છે ને?
હા, ખેતી છે. આપણે જે હોય કેવાય ને.
કેટલા વીઘા?
આ વીઘા તો સાહેબ એવું છે કે અમે ત્રણ એકર કીએ, ત્રણ એકર એટલે દોઢ દોઢ એકર અમારે બે ભાઈઓ હશે.
હા બરોબર. અને ઘરનું બોરવેલ છે?
હા, ઘરનું બોરવેલ.
અત્યારે ચોમાસામાં તો અત્યારે તો બોર.
જિગ્નેશભાઈ
બોલો બોલો.
હા, તમને ફોટા મોકલ્યા છે.
હા, એમાં તમે સરનામામાં ઓલામાં રેકોર્ડિંગમાં તમે એવું બોલો છો
હમ
કે કયું બોલ્યા તમે? ઓલો જિલ્લો પાલનપુર પેલા બોલ્યા, બરાબર, બનાસકાંઠા બોલ્યા, ને હવે આમાં તમે લખ્યું એ થરાદ જિલ્લો આમાં આવે છે.
એટલે હવે એવું હતું આમાં સાહેબ, એવું તમને પેલા મેં જે આ બે દસ દાડા પેલું લખેલું હતું ને,
હે?
આ દસ દાડા પેલું લખેલું હતું.
હા.
એટલે અમે જિલ્લો તો થરાદી થઈ ગયો છે અમારો.
હા.
પાલનપુર થઈ ગયો છે. એટલે તમે બંનેને ભલે પૂછવું તો ભલે પૂછજો.
ના ના, એટલે આમાં શું છે, રેકોર્ડિંગ બીજા સાંભળો તો એમ થાય કે આવડા ભાઈ કડે કેમ કહે છે કે બનાસકાંઠા જિલ્લા, પછી પાલનપુર જિલ્લા, અને આમાં તમે થરાદ લખ્યું.
હા, એટલે થરાદે અમારો હવે તો એ થરાદ થઈ ગયો છે, હમણાં જ થયો છે.
હા.
પણ ઈ મારે જે ભાઈ ઓલો અમારે ભત્રીજો છે ને, એને લખ્યું છે એવું, એને લખ્યું છે એમ.
તમને નહીં ખબર હોય જિલ્લાની એટલે.
હા, એને જિલ્લાની ખબર નથી એટલે એને લખી નાખ્યું એમ.
એટલે બનાસકાંઠા લખવાનું કે થરાદ લખવાનું કે પાલનપુર લખવાનું?
બનાસકાંઠા તમે તાર લખો, બનાસકાંઠા પાલનપુર.
પાલનપુર જિલ્લો છે કે તાલુકો?
જિલ્લો છે.
આમાં જિલ્લો પાલનપુર લખવું, થરાદ લખવું કે બનાસકાંઠા લખવું એમ કહું?
અમે જે જિલ્લો ના લખવો હોય ને,
હે,
હવે જિલ્લો ના લખવો હોય ને તો તમારી રીતથી તમે જિલ્લો આપણે પાલનપુર કરી નાખો.
હા હા, એટલે હું એમ કહું, તમે પાલનપુર બોલો, બનાસકાંઠા બોલો અને થરાદ લખો, તો મારામાં મેં લેવું કયું?
અમારે તો અમારે એમ કે બનાસકાંઠા એમ બોલવું પડે છે કે અલગ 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 આપણે વિભાગ પડે કે આ જે હોય એમ એવું બોલવું પડે, એમ બોલવાનું થાય છે.
હા હા, બધા ઓળખે એમ બનાસકાંઠા જિલ્લાથી એવી રીતે હોય એમ.
હા, એ એવી રીતે ઓળખાય એમ.
હા બરાબર,
હા, એવી રીતનું, એટલે તમને એવું બોલ્યા છે એમ ઓળખાય એટલે.
સમજાઈ ગયું.
હા, આપણે હવે તમારે જે રાજકોટ બાજુ હોય ને કે એમ કે
તો હાચું થરાદ છે ને?
હોય ને
થરાદ છે કે પાલનપુર હાચું?
સાચું પેલો તો જૂનો ગણો ને જિલ્લો તો તો આપણે પાલનપુર છે જૂનો તો.
હા, અને અત્યારે થરાદ છે.
અત્યારે થરાદ થઈ ગયા ને બે મહિના થઈ ગયા.
હા, તો આવડું આ રેકોર્ડિંગ ચડાવી દઉં છું, બરોબર?
હા, થરાદનો ચલાવો ચડાવો તો ચાલે એ તો.
એ ભલે ભલે, કાંઈ વાંધો.
અને બનાસકાંઠા કરો એટલે ચાલે.
ઓકે ઓકે, હાલો.
હા હા, તમને હલો એ ફોટા મેં મોકલ્યા છે ને, તમને જે સારો લાગે ફોટો મોકલજો ને બીજા મેં ડિલીટ મારી દેજો.
એ ભલે ભલે. હા બોલો. ઓકે ઓકે, હાલો.
હા
હા
જિગ્નેશભાઈ,
બોલો બોલો.
હા, તમને ફોટા મોકલ્યા છે.
હા, એમાં તમે સરનામામાં ઓલામાં રેકોર્ડિંગમાં તમે એવું બોલો છો
હમ
કે કયું બોલ્યા તમે? ઓલો જિલ્લો પાલનપુર પેલા બોલ્યા, બરાબર, બનાસકાંઠા બોલ્યા, ને હવે આમાં તમે લખ્યું એ થરાદ જિલ્લો આમાં આવે
એટલે હવે એવું હતું આમાં સાહેબ, એવું તમને પહેલા મેં જે આ બે દસ દાડા પહેલું લખેલું હતું ને,
છે.
આ દસ દાડા પહેલું લખેલું હતું, એટલે અમે જિલ્લો તો થરાદી થઈ ગયો છે અમારો,
હા હા
પાલનપુર થઈ ગયો છે. એટલે તમે બંનેને ભલે પૂછવું તો ભલે પૂછજો.
હા, ના ના, એટલે આમાં શું છે, રેકોર્ડિંગ બીજા સાંભળો તો એમ થાય કે આવડા ભાઈ ઘડીક એમ કહે છે કે બનાસકાંઠા જિલ્લા, પછી પાલનપુર જિલ્લા, અને આમાં તમે થરાદ લખ્યું.
હા, એટલે થરાદે અમારો હવે તો એ થરાદ થઈ ગયો છે, હમણાં જ થયો છે.
હા,
પણ એ મારે જે ભાઈ ઓલો અમારે ભત્રીજો છે ને, એણે લખ્યું છે એવું, એણે લખ્યું છે એમ.
તમને નહીં ખબર હોય જિલ્લાની એટલે.
હા, એને જિલ્લાની ખબર નથી એટલે એણે લખી નાખ્યું એમ.
એટલે બનાસકાંઠા લખવાનું કે થરાદ લખવાનું કે પાલનપુર લખવાનું?
બનાસકાંઠા તમે તાર લખો, બનાસકાંઠા પાલનપુર.
પાલનપુર જિલ્લો છે કે તાલુકો?
જિલ્લો છે.
આમાં જિલ્લો પાલનપુર લખવું, થરાદ લખવું કે બનાસકાંઠા લખવું એમ કહું.
તમે જે જિલ્લો ના લખવો હોય ને,
હે,
હવે જિલ્લો ના લખવો હોય ને તો તમારી રીતથી તમે જિલ્લો આપણે પાલનપુર કરી નાખો.
હા હા, એટલે હું એમ કહું, તમે પાલનપુર બોલો, બનાસકાંઠા બોલો અને થરાદ લખો, તો મારામાં મેં લેવું કયું?
અમારે તો અમારે એમ કે બનાસકાંઠા એમ બોલવું પડે છે કે અલગ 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 આપણે વિભાગ પડે કે આ જે હોય એમ એવું બોલવું પડે, એમ બોલવાનું થાય છે.
હા હા, બધા ઓળખે એમ બનાસકાંઠા જિલ્લાથી એવી રીતે હોય એમ.
હા, એ એવી રીતે ઓળખાય એમ.
હા બરાબર,
હા, એવી રીતનું એટલે તમને એવું બોલ્યા છે એમ ઓળખાય એટલે.
સમજાઈ ગયું.
હા, આપણે હવે તમારે જે રાજકોટ બાજુ હોય ને કે એમ કે
તો સાચું થરાદ છે ને?
હોય ને
થરાદ છે કે પાલનપુર સાચું?
સાચું પેલો તો જૂનો ગણો ને જિલ્લો તો તો આપણે પાલનપુર છે જૂનો તો.
હા, અને અત્યારે થરાદ છે.
અત્યારે થરાદ થઈ ગયા ને બે મહિના થઈ ગયા.
હા, તો આવડું આ રેકોર્ડિંગ ચડાવી દઉં છું, બરોબર?
હા, થરાદ નો ચલાવો ચડાવો તો ચાલે એ તો.
એ ભલે ભલે, કાંઈ વાંધો.
અને બનાસકાંઠા કરો એટલે ચાલે.
ઓકે ઓકે, હાલો.
હા હા, તમને હલો એ ફોટા મેં મોકલ્યા છે ને, તમને જે સારો લાગે ફોટો મોકલજો ને બીજા મેં ડિલીટ મારી દેજો.
એ ભલે. હા બોલો. ઓકે ઓકે, હાલો.
હા.
હા.